રાતના વાગી ગયા છે બાર ને આગળ તમને ભૂત દેખાડવાનું છે. એ હું નહીં આવું પેલા.
ઈ જોઈ ગયો ઘડી ખમા.
એ એ વિદ્યા મેં તો બે વાર
હવે છે હું
જો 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 આમે કાક
જોયું. એ એ એ બીક લાગે છે.
આ શું છે?
એ એ ભૂત, એ ભાગો ભાગો ભાગો.
કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં ને? હંધાઈને જય માતાજી. તો આપણે કાલ જતા કપા વીણવા, એ તો ખાલી મસ્તી મસ્તીમાં જ હતું. તો આજ હાસીને વીણવાનો છે, હાસુ હાસુ, કેમ કે બે દી વીણ્યા વીણાવી તો બાને પૂરું થઈ જાય ને કપાનું કામકાજ, પછી એ નવરા થઈ જાય, આપણે નવરા થઈ જાય, આપણે બહાર ગામ જવાનું હોય. તો આજ અત્યારે નાયો નથી ને એમના ધાબા ઉપર વી આવ્યો છું, મોઢું ધોઈને નાસ્તો કરીને. તો નાવાનું છે સાંજે, કેમ કે આખો આખો દી કપા વીણીએ તો હાલત બગડી જાય ને, કપડાને એવું બધું ખરાબ થઈ જાય, તો સાંજે નાહી નાખશું એવું છે બધું. તો આગળ વાડિયા જવાનું છે, પપ્પાની તાગડી વહી જશે, દાદાની ત્રણેય બાન, તો હું ને મમ્મી આગળ જાહું. બધું કામકાજ હોય ને બાકી હવાનું તો એ બધું કરી નાખે ને પછી વાડીએ જઈને કપા વીણવા મળી. તો વાડીએ પોગી જશે ને અત્યારે વાડીમાં આટા મારતા હતા, કેમ કે હરણ કરી ગયું હતું વાડીમાં, તો અટકારવા જતા પણ એ તો ભાગી ગયું, એ થોડો હાથ બહુ ધોડે. તો અત્યારે હવે ચા નાસ્તો કરી લઈ જરી, પછી કપા વીણવા મળી. હા, કપા તો ઉડી ગયો, તો વીણવા મળી ગયા. તો બપોરે મસ્ત ખાઈને સુઈ ગયો તો ને અત્યારે વાગી જશે ત્રણ. અત્યારે હું જાઉં છું પાણી દેવા. હા, કપા વીણે છે બધાય, પાણી દેવા જાઉં છું. આગળ પાછા આવે છે ચા પીવા. અત્યારે તરસ લાગી છે તો પાણી દઈ આવું. તો અત્યારે વાગ્યા છે ચાર ને દાદાને દવાખાને લઈને જવાનું છે. તો ખડકીને એવું બધું ખોલી લઈ, ગાડી કાઢવાનું છે ને. દાદાને મજા બગડી ગઈ છે તો ધોકડવા જવાનું છે. દાદાને વાળે કપવાનું છે, પછી શરદી થઈ ગઈ છે ને બધું કામ છે, તો એ બધી દવાખાને જતા હોઈએ ને જાય ધોકડવા. તો વાડીએથી ઘેરે આવ્યા તો ઘેરે તો તાળું માર્યું, સાવી તમા પાસે છે તો એ હવે ધોકડવા ગયો છે, આવે આગળ. પછી આ ચાર્જર ને એવું વાડે લઈ જતો બધું એ અંદર મેકવાનું છે ને ચશ્મા લેવાનું છે, નકર ગાડી ન હાકે આપણે, આહુડા વી જાય પાછા. તો ચશ્મા ને એવું લઈ લઈને પછી જાય ધોકડવા. તો દાદાને દવાખાને બતાવી દીધું છે ને અત્યારે પાણીપુરી ખાઈને ઊભો છો મસ્ત. તો દાદા અત્યારે પાછળ વાળ કપે છે, પછી જાય ઘર બાજુ. અત્યારે ઊભો છો બજારે, ધોકડવાની બજારમાં, તો જાય પછી ધીમે ધીમે ઘેરે. ધોકડવાથી ઘેરે વહી આવ્યા ને બસ ધાબે મસ્ત શાંતિથી બેઠો છો. વાડે તો કાંઈ જવા નથી, બા ની છે, મમ્મીની બધા વહી છે એક ગાડીમાં, તો હવે કાંઈ વાડે ધક્કો નથી, તો શાંતિ બસ ત્યાં બેઠો મસ્ત ધાબે વીડિયો એડિટિંગ કરું. તો અત્યારે ધાબે મસ્ત હૂતો હતો ને ભાઈબંધનો મેસેજ આવ્યો તો આવ્યો બજારે. તો હવે જાય છીએ અમે ક્યાંક આમ રખડવા.
મેં મેસેજ કર્યો તો ભરતા.
અને અમારા ગામની દુકાન હવે બંધ થાય છે, નવ વાગી જશે. નવ વાગ્યા ને?
હા.
તો અમારા ગામની દુકાનો બંધ થઈ છે બધી, આખી રાત નથી ખુલ્લી રહેતી, કેમ કે હાઈવે રોડ નથી ને મેન, એટલે આખી રાત ન ખુલ્લી રહી.
હમ
ને અમે હવે હાલતા હાલતા નીકળી જશે, કાંઈ ક્યાં જઈ કઈ નક્કી નહીં. કા આજ ભેગા છે બધાય, બાકી તો હમણાં તો કઈ જવાબ નતા દેતા એ કઈ, કે આ બધા દાડિયા સડી ગયા હોય ને એવું હોય બધું, તો એવું હતું બધું.
હા, કામ ધંધે હોય હંધાય. હમ
તો હું કઈ મેસેજ ન કરતો સાંજે.
સીતારામ બોલો હાલો.
તો અત્યારે હવે આજ મેસેજ આવ્યો ભાઈબંધનો, તો આવ્યો છું બજારે ને હવે આજ ભેળા છાતી, તો હાલતા હાલતા હવે આમ ક્યાંક નીકળી જાય, હવે હવાણ જામે એમ. હા, તો હવે હાલો હવે આગળ દોડવા જ મળી ગયા હો, ધીમે ધીમે જઈએ આગળ.
હા હા
ધીમે ધીમે હોય, ફાસ્ટ થોડું હોય.
બાકાજીક બાકાજીક બોલાવા જાય છે હવે.
રાણાનો ઘોડો નીકળી ગયો છે, હવે ત્યાં જાય કઈ નક્કી નહીં.
હા, નક્કી ન હોય હવે.
હાલો તો હવે જાય. હાલતા હાલતા પૂગી જશે અમે વાડીએ. હા, અહીં ડુંગળી વાવેલી છે, દેખાતી નહીં હોય. દોસ્તારો ને બધા પૂગી ગયા છે વાડીએ.
આ ડુંગળીના માલિક છે,
આવડા ભાઈની વાડી છે, તો પોગી ગયા ચાર જણા આવ્યા ગાડીમાં.
ચાર જણા લઈને આવ્યા.
તો ભાઈ ધીમે ધીમે આવી ગયા હો પણ.
હા, વંદાભાઈ ને એક એક શાયરી બોલ નાખો વંદાભાઈ.
રાખ ઓલી પછી ઓલા હમ
તો અમે પોગી ગયા વાડીએ ને હવે અહીં હવાણ જમાવશે, પછી ઘડીક રહીને પછી બધા વહી જાહું. આમાં હાલતા હાલતા ક્યાં નીકળી જાય કઈ નક્કી ન હોય. આખે જો વાડીએ પોગી ગયા.
વાડીએ બેઠા અત્યારે, ટાઈટ બહુ પડવા માંડી.
હું તો હું તો પહેલી વાર આવ્યો, હું બહુ ન નીકળું આમ. તમે નીકળતા છો ને આમ અહીંયા નહીં રહો, આમ રાતે બહુ ક્યાંય નીકળીએ નહીં, તો પહેલી વાર આવી ગયો.
હમ
બાકી પેલા અહીં ગામડે રહેતો તઈ ન નીકળતા, એવું છે એમ.
હમ
બોલો તઈ બીજું
હું કઈ લોગ ઉતારવા આવી આવી
હું બોલે તો ને વાડીએ બેઠા, ટાઈટ બહુ થોડીક વધુ છે.
એવું છે એમ ને? હું કે ડુંગળી
ડુંગળી તો ની લાલ છે હવે.
હા જે થાય એ હાસી એમ, એવું છે એમ ને.
હા,
આ માણસ તો બીજી લાગે. હું થઈ તારે ભરતા, હું કેવું
હજી કાંઈ ના એમ જોઈ જઈ
હું કે
કેવું કરે મેસ બેસમાં કેવું છે?
મેસમાં તો ને હજાર રૂપિયા આવી જાય કાયમી,
એવું છે તો તો તેજી હો ભાઈ તારે વેકેશનમાં.
યાદી જ હોય. એમાં હમણાં આઈપીએલ ચાલુ થાય, આવક વધતી જાય થોડીક.
એવું તો તો સારું થાય, જલસો તારે. હા, તે હમણાં વિરાટ કોહલી નો બર્થડે હતો ને તે ભાઈ સ્ટેટસ મેં ગયો સ્પેશિયલ.
હમ
હા,
હા, એક મિલિયન ની માથે વહી ગયા છે વ્યૂ એના.
હા
એક મિલિયન ની માથે વ્યૂ આવી ગયા ઇન્સ્ટાગ્રામમાં. વિરાટ કોહલી નો બર્થડે હતો ને તે રીલ મૂકી હતી, ત્રણસો માં રીલ. કા
હા, વસૂલ છે પૈસા.
હા ઓલી બધું ઉતાર થોડુંક.
વંદાભાઈ ને લેવો, વંદાભાઈ ને
બોલો બંધા હાલો કાક બોલો.
એ ભાઈને હું
બોલો ખરી કાક.
ભાઈ જો ને આ ડુંગળી વાવી છે, કાં તો ડુંગળી લાલ છે, કા લાલ હરખી થઈ જાય ને કા મારી લાલ થઈ જાય.
હા
બે વાત છે ભાઈ.
રાતે આવવું પડે ને વાહુ કા?
રાતે તો આવવું પડે ને, કે રોજડા આવે તો વીખી નાખે, ભૂંગણાય આવે ઓલા માંડવીને દોડવા ખાવ, એટલે રાતે બેહવું પડે.
હા, ડુંગળી બગાડ નાખે. હા, નકર
ભાવ આવી જાય સારું, ન તો આ લાલ ડુંગળી મારી લાલ કરી નાખશે.
હા, એવું છે.
બે વાત છે. અત્યારે ભાવ વળી દેખાય છે એટલે વળી ટાઈટનો ટાઈટનો બેહું છું.
હા,
ભાવ સાતસો આઠસો બોલાય છે, ટાઈટ ખાવી પડે પણ ભાવ આવી જાય, મેળ આવી જાય ને ભાઈ, એવું છે.
હા, બાકી હું કાંઈ ભૂત ભૂત છે કે એવું છે?
આગળ ભૂત જોવાનું જ છે ને. હા,
કી બધું છે?
આગની હંધું દેખાવ હે.
આમ આગળ બાર વાગશે એટલે ભૂત આવશે આગળ.
એવું છે. તો ભાઈ આ ભરથો કહે છે બાર વાગે એટલે ભૂત આવે. જોઈએ હવે આવે કે નહીં.
અહીંયા થાય છે એક ભૂત થાય છે, આગળ દેખાડવાનું જ છે તમને. જો
ખેતી કરવી ભાઈ બહુ અઘરી હો ભાઈ. રાતે વાહુ આવવું પડે, આખી રાત અહીં રહેવું પડે.
તો એ પૈસા ભાળીએ,
શિયાળામાં અહીંયા તો એટલી બધી ઠંડી નથી પડતી, નકર તો આવા શિયાળાનું પાણી કેમ વાળવું? પાણી વાળવું પડે આખી રાત કા બધા ટાઢી એવી લાગે.
મહેનત કર્યા સિવાય તો કઈ થવાનું છે નહીં.
ઈ વાત હાચી હો ભાઈ. હાલો તે આગળ ભૂત જોઈ ને.
ભૂત જોવાનું છે ને આગળ.
હા, તો આગળ ભૂત બતાડીએ ભાઈ તમને.
રાતના વાગી ગયા છે બાર ને આગળ તમને ભૂત દેખાડવાનું છે.
તો અત્યારે વાડીમાં આટા મારીએ છીએ ને હવે તો આમ જાય છે બધે. હાલો જાય ભૂત.
ભૂત જોવાનું છે.
આમ ઓલી બાજુ ઓલી બાજુ
મને બહુ બીક લાગે છે, બીક હવે.
મને તે
આવડા કે છે ભૂત છે, પણ હવે
મેં મેં બે વાર જોયું ગાડી લઈને.
આમ જો આમ કાંઈક છે આમ
મેં તો કોઈ દી જોયું નથી, આ પહેલી વાર હવે જોઈ.
મેં બે વાર ગાડી લઈને જોયું.
આમ જો આમ ઓલી બાજુ ઓલી ઓલી બાજુ કાંઈક દેખાય છે કાળું કાળું કઈ.
જો
સામે કાક તપકાય છે. હાલો જોઈ પાસે જઈ.
હાલો એ હાલો એ જોઈજો
હું છે હું
એ એ એ મને બીક લાગે છે.
એ એ જોઈજો એ એ ઉભા રહો.
એ એ હું નહીં આવું ઓય. એ હું નહીં આવું પેલા.
એ જોઈજો ઘડી ખમા એ
એ એ વિદ્યા, મેં તો બે વાર
હાલો છે હું?
જો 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 આમે કાંઈક છે.
જોયું.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એ એ એ વિદ્યા, એ એ
હાલો હાલો એ એ નજીક જામા નજીક જામા ઉભા રે.
ઓય
હાર્દિક હાર્દિક, મને
એ એ એ ઉભા રે.
ઓય ઓય ઓય,
બીક લાગે છે.
એ એ
એ
આ શું છે?
જો ઉભા રે.
એ એ બીક લાગે છે.
એ એ એ એ
એ
આ હું તપકાય છે હું?
જોઈએ એ એ કાંક છે.
એ એ એ એલા ન્યાથી વઈ આવો.
એ એ જો કાંક છે
ભૂત છે એલા.
ઓય ઓય એ
હાલે છે એલા
એ
હલે છે.
હાલે કાંક છે.
એ એ ભૂત, એ ભાગો ભાગો ભાગો.
ઓય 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 ઓય
એ
ઓય
ઓય, એલા કાક છે.
ઊભા રહો ઊભા રહો.
એ એ એ મને બહુ બીક લાગે, હું નહીં આવું.
એ
એ હવે ન્યા નથી જવું.
એ એ એ વિદ્યા, મારે ન એ એ વિદ્યા, મને રહેવા દો, હું જાઉં ઘેરે.
એ હવે ન્યા નથી જવું. હાલો ઘેર વહી જાય કાંઈ, ઘેર વહી જાય હવે.
એ હા, એ એ ન્યા ન રહું.
એ ઊભા તો રહો. એ પેલા જોવા જઈએ. એ હાલો
કોકને
આ ન્યા નથી જવું એલા.
તો ઊભા રહો ઊભા રહો.
ફોન કર, ફોન કર. એ તું જલ્દી ફોન કર, ફોન.
ફોન કરો. ઊભો રહો ઊભો રહો ઊભો રહો ઊભો રહે.
મને બહુ બીક લાગે, ફોન કર. સંજયને ફોન કર એલા, જલ્દી લે.
હાલો હા ક્યાં આવી તો વાડીએ. હા કાક કાક છે કાક છે આયો બે ત્રણ જણા આવો.
આ ભૂત છે એલા. એ ન્યા જાવ માં. એ એ હાર્દિક, આ ન્યા ન્યા જાવ માં, ન્યા.
હા હાલે
એ મને બહુ બીક લાગે.
એ
મને એલા ઘેર પુગાડો જાય કાંઈ કા.
ન્યા જાવ માં. એ મને ઉલટી થવાનું છે.
જો તો ખરા કાક છે ઊભું છે અહીંયા કાક કાળું કાળું. હાલો તો ખરા
હા,
એ
હરખું
ના પા
એ હવે ન્યા, હવે જાવ માં.
હરખું લે તો ખરા ફોનમાં હાલો વિડીયોમાં હાલો હરખું લે તો ખરા.
પાસે નથી જવું. આવ જાય પણ મને બહુ બીક લાગે છે હવે.
એ એ વિદ્યા, એ એ મને બહુ બીક લાગે.
એ ઊભો રે ઊભો રહો. જો એ કાળું કાળું કાક બેઠું છે. આપણે ટુ વ્હીલ પડી છે.
એ એ એ
જોઈએ ઊભો રે ઊભો રે.
ભાઈ, આ તો એ વંડા ભાઈ છે. ઓ
હાલે આ તો ઘરના ભાઈ જ નીકળ્યા.
બીવરાવી દીધા. અમે તો કે ભૂત છે.
આ તો ઘરના ભાઈ જ નીકળ્યા એ.
આગળ કોકને ફોન કરવાના હતા એટલે
ઘરના ભાઈ છે ભાઈ.
અમે તો બી જાય યાર ઘડીક.
તઈએ હું
હાલો હાલો હાલો,
આ ભાઈ હતા,
અમે તો આગળ ફોન કરીને સત્તર જણાને બોલાવ્યો.
થોડીક મસ્તી કરી નાખી છે, થોડીક મસ્તી કરી, બાકી બીજું કઈ છે નહીં. આવું ભૂત ભૂત કઈ હોય નહીં.
પેલા પેલા અમને કે તમે અહીં આવો, અહીં વાડીએ કે ભૂત છે એમ. પછી એ પોતે ભૂત બની જાય.
આવો પ્લાન બનાવ્યો તો એમ વીડીયો બનાવવાનો એમ ખાલી.
અમે તો બી જાય.
એટલે હું જોતો હતો કેવો તમારા આમ ગાઢ છે એમ.
હા એમ.
લાઈક લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને.
હા હાલો, તો વાડીએ છે ના વીડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, bye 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 bye.
Bye bye,
Bye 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 કરી દેજો.
Bye bye, good night.
good night બધાને.
Subscribe કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન દબાવી દેજો.
હા. <laughs>